ધ એજ્યુકેશન સોસાયટીની વાર્ષિક સભા યોજાઈ. નડિયાદ આઈડી પટેલ વિદ્યાવિહાર સભા મંડપમાં એજ્યુકેશન સોસાયટી નિયામકની સભા યોજાઈ હતી. વર્ષ દરમિયાન કોલેજોને લગતા તમામ હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ આગામી સત્રમાં કોલેજોમાં નવી યોજનાઓ લાવવા માટેની રજૂઆતો કરવામાં આવી હતી. આ વાર્ષિક સભામાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તેમજ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ સહિત હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.
અ, જે કાયમ રૂટીન હોય એ રીતે નિયામક મંડળના સભ્યોની અને દરેક સભ્યોની આજે વાર્ષિક મિટિંગ હતી. એમાં અમારા બધા ટ્રસ્ટી સાહેબો, પ્રમુખશ્રી ઉપરાંત ઉપપ્રમુખ સાહેબો બધા જ આજે ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીના જુદી જુદી સંસ્થાઓના, એટલે કે શાળા કોલેજોના પરિણામોની નોંધ લેવામાં આવી. સરકારશ્રીના નિયમ મુજબ વય નિવૃત્તિથી થતા કર્મચારીઓને અભિનંદન આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓ જે યુનિવર્સિટી રેન્કર બન્યા છે ટીજે પટેલ કોમર્સ કોલેજમાંથી, એ લોકોનો પણ અભિનંદન ઠરાવ પસાર કરવામાં આવ્યો અને ભવિષ્યના આયોજનો વિશે પણ વિચાર કરવામાં આવ્યો છે અને એ રીતે આજની સભા ખૂબ ફ્રૂટફુલ રહી છે, એનો અમને સૌને આનંદ છે.